નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા ટોપિક, નવા વિડીયોમાં. તો મિત્રો, શિક્ષકો માટે Good News પણ આવ્યા છે, સાથે સાથે ખરાબ સમાચાર પણ છે. તો મિત્રો, vidhyshayak ભરતીનું જે માધ્યમિક વર્ષ બે હજાર ચોવીસનું છે એ ઉમેદવારો માટે અગત્યની સૂચના છે એ વિભાગ તરફથી જાહેર કરવામાં આવી છે, જેમાં કોર્ટ કેસનું મેટર મિત્રો ક્યાં સુધીમાં પહોંચ્યું છે, સાથે ઉમેદવારોને રૂબરૂ શા માટે બોલાવ્યા છે. તો સંપૂર્ણ સૂચના આજે આપણે તમને માહિતી આપવાના છે. સૂચનાની શું અપડેટ છે, તો વિભાગે જાહેર કર્યો છે મહત્વનો પરિપત્ર સાથેની સૂચના. તો માહિતી ખાસ મિત્રો પૂરી નિહાળજો અને ચેનલ ઉપર નવા આવેલા છો તો ખાસ સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આવી જ ઇન્ફોર્મેશન છે રોજબરોજની જોવા મળતી રહેશે. તો શું છે સૂચના એના ઉપર જતા પહેલાં મિત્રો, જે ઉમેદવારો ખાસ જે આપણા યુવા નેતા છે, જે યુવરાજસિંહ જાડેજા છે, એની અપડેટ ખાસ મિત્રો tat tet ભરતીની અપડેટ એનો વીડિયો આપણે કાલે મૂકેલો છે. તો ખાસ આઠ એક મિનિટનો વીડિયો છે, નિહાળ્યો નથી તો ખાસ નિહાળી લેજો. વીડિયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. ખાસ મિત્રો તમે પ્લે લિસ્ટનો ઉપયોગ કરી તમે એ વીડિયો પણ નિહાળી શકો છો. તો આજની અપડેટ શું છે, તો vidhyshayak સૂચના શું છે એના ઉપર થોડી ચર્ચા કરીએ. તો મિત્રો અહીંયા તમને થોડું જોવા મળી રહ્યું છે, પરંતુ અહીંયા તમને હું અંડરલાઇન કરી રહ્યો છું, અહીંયા એ થોડું ઝાંખું દેખાતું છે, પરંતુ હું તમને સ્પષ્ટ રીતે તમને સંપૂર્ણ વાંચીને સંભળાવી દઉં અને તમે સંપૂર્ણ સાંભળો. તો નામ વડીલ અદાલતમાં તો સ્પેશિયલ જે મિત્રો પિટિશન જે અદાલતમાં કરવામાં આવી હતી, જેમાં ચોવીસ સાત બે હજાર પચીસના રોજ ઓરલ ઓર્ડર અન્વયે જે જ્ઞાન સહાયકોને જે ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસથી મેળવેલા લાયકાતના ગુણ દૂર કરવાની સ્વેચ્છાએ સમિતિ આપવા ઉમેદવારોને કુદરતી ન્યાય સિદ્ધાંત અનુસાર એક વખતે રૂબરૂ સંભાળવા માટે તક આપી હતી. ત્યારે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા એક સમિતિની રચના પણ કરવામાં આવેલી છે. મિત્રો, જ્ઞાન સહાયક જે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસથી મેળવેલા લાયકાતના ગુણ દૂર કરવાની સ્વેચ્છાએ સમિતિ આપેલ ઉમેદવારો અને નામ હાઈકોર્ટના આદેશ મુજબ અન્ય પિટિશન ઉમેદવારોએ જે કુદરતી ન્યાયના સિદ્ધાંત અનુસાર એક વખત રૂબરૂ સંભળાવવા માટે તક આપવાની તેર આઠ બે હજાર પચીસથી એકવીસ આઠ બે હજાર પચીસ દરમિયાન ઉમેદવારોને રૂબરૂ સુનાવણી માટે ઉપસ્થિત રહેવા જણાવવામાં આવેલ હતું. જે રૂબરૂ સુનાવણીની પ્રક્રિયા હાલમાં ચાલુ છે. તમે જોઈ રહ્યા છો જે મિત્રો જ્ઞાન સહાયકના જે સ્વેચ્છાએ ગુણ દૂર કરવા બાબતે છે કોર્ટે આદેશ આપ્યો હતો. તો મિત્રો, રૂબરૂ સુનાવણી દરમિયાન સમિતિએ કેટલાક ઉમેદવારો દ્વારા અન્ય કેટલાક ઉમેદવારો જેઓ જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસ કરેલ છે અને તેઓએ આ બાબતે જાહેર કરેલ નથી. તમે જોઈ રહ્યો છે કે જ્ઞાન સહાયકમાં નોકરી પણ કરેલો છે અને નિયમિત રીતે અભ્યાસ પણ કરેલો છે. તો સુનાવણી કરવા સૂચના કરેલું છે અને ઉપરાંત મુજબ કેટલાક ઉમેદવારો દ્વારા સ્વ સુનાવણી માટે રજૂઆત કરવામાં આવી છે.
ધ્યાને રાખી નામ વડી અદાલતે જે મિત્રો પિટિશન જેમાં ચોવીસ સાત બે હજાર પચીસના ઓરલ ઓર્ડર અન્વયે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા રચવામાં આવેલી સમિતિથી જે મુજબ ઉમેદવારો જેઓ જ્ઞાન સહાયકમાં અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસ કરેલો હોય તેઓએ સમિતિને જાણ કરેલ નથી, તેઓને પણ રૂબરૂ સુનાવણી માટે તક આપવાની નક્કી કરેલ છે. તો તમે જોઈ રહ્યા છો, તો આ સૂચનાઓ આપવામાં આવી છે, તો તેમને રૂબરૂ બોલાવવામાં આવ્યા છે. તો જે ઉમેદવારો તેર આઠ બે હજાર પચીસથી એકવીસ આઠ બે હજાર પચીસ દરમિયાન રૂબરૂ સુનાવણી માટે બોલાવેલા છે, જે તે સિવાય ઉમેદવારો જ્ઞાન સહાયક કે અન્ય નોકરી દરમિયાન નિયમિત રીતે મિત્રો અભ્યાસ કરેલો હોય એવા તમામ ઉમેદવારોને છે મિત્રો બોલાવવામાં આવ્યા છે. હવે મિત્રો આમાં ઘણા એવા ઉમેદવારો છે જે લોકો જ્ઞાન સહાયકમાં ફરજ પણ બજાવી રહ્યા હતા અને કંઈ બીજો પણ અભ્યાસ કરી રહ્યા હતા. તો એ મુદ્દે મિત્રો અહીંયા પિટિશન જોવા મળી હતી અને જે નામ વડી અદાલત દ્વારા અહીંયા જે સૂચના પણ જાહેર કરવામાં આવી છે, વિભાગ તરફથી સૂચના પણ આપવામાં આવી છે, તો તમામ ઉમેદવારો રૂબરૂ બોલાવવામાં આવ્યા છે. તો મિત્રો કયા કયા જિલ્લાના છે તો એની અપડેટ થોડી જાણીએ. તો ઉમેદવારો નીચે જણાવેલ સમયપત્રક અને સામેલ યાદી મુજબ રૂબરૂ આધાર પુરાવા સાથે સમિતિ સમક્ષ સ્વેચ્છા રૂબરૂ ઉપસ્થિત રહ્યા છે. તો મિત્રો આધાર પુરાવા તમારે આપવાના રહેશે કે તમે જ્ઞાન સહાયકમાં છો તો એના પછી તમે કંઈ નિયમિત અભ્યાસ નથી કરતા. તો સાબરકાંઠા, જુનાગઢ, પોરબંદર, મહેસાણા, પાટણ, ભાવનગર, જામનગર, અમરેલી, જેમાં મિત્રો બાવીસ આઠ બે હજાર પચીસ સમય અગિયાર કલાકે તમારે રૂબરૂ ઉપસ્થિત રહેવાની તારીખ અહીંયા આપવામાં આવેલી છે. જેમાં અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત, ખેડા, આણંદ, પંચમહાલ અને દાહોદ. તો એવા જે જિલ્લા છે મિત્રો, એવા જિલ્લાઓને મિત્રો છે તો બી પણ બાવીસ આઠ બે હજાર પચીસના રોજ અગિયાર ને ત્રીસ કલાકે, એટલે કે પહેલો અગિયાર તારીખે છે, સોરી અગિયાર કલાકે છે, જેવું સાબરકાંઠા, જુનાગઢ, પોરબંદર, મહેસાણા, પાટણ, ભાવનગર, જામનગર, અમરેલી. તો બાવીસ તારીખે મિત્રો અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત, ખેડા, આણંદ અને પંચમહાલ, દાહોદ સહિત તમામ જિલ્લાઓને એ બાવીસ તારીખે તેર અને ત્રીસ કલાકે મિત્રો ઉમેદવારોને હાજર રહેવાનું છે. તો કચ્છ, ભરૂચ, નર્મદા, વલસાડી, નવસારી, બનાસકાંઠા અને સુરેન્દ્રનગર, ગાંધીનગરને ત્રેવીસ આઠ બે હજાર પચીસ અગિયાર કલાકે મિત્રો ઉપસ્થિત રહેવાનું છે. તો આના પછી મિત્રો ડાંગ આવી ગયું, તાપી, બોટાદ, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, મોરબી, અરવલ્લી, મહીસાગર અને છોટાઉદેપુર એવા જિલ્લાઓનું નામ મિત્રો ત્રેવીસ આઠ તેર અને ત્રીસ કલાકે અહીંયા તમારે ઉપસ્થિત રહેવાનું છે. જેનું સ્થળ છે ગાંધીનગર, જેમાં પ્રાથમિક શિક્ષણ સમિતિ ગાંધીનગર દ્વારા આ સૂચના છે મિત્રો જાહેર કરી છે, જેની તારીખ મિત્રો તમે જોઈ રહ્યા છો ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવેલી છે. તો ખાસ મિત્રો જે તે તારીખ આવેલી છે એ ટૂંક સમયમાં આવી રહી છે, કે બે ત્રણ દિવસનો ગેપ છે મિત્રો. તો એ બે ત્રણ દિવસમાં તમામ ઉમેદવારો છે મિત્રો રૂબરૂ તમારે ત્યાં જવાનું છે અને તમારો આધાર પુરાવા મિત્રો ખાસ જ્ઞાન સહાયકમાં તમે નોકરી કરી રહ્યા છો અને સાથે નિયમિત અભ્યાસ નથી કરી રહ્યા અથવા કરી રહ્યા છો તો એ બંનેના પુરાવા સાથે તમારે ગાંધીનગર ખાતે જે તે તમને તારીખ આપવામાં આવી છે, જે તે સમય આપવામાં આવ્યો છે, એ સમયે તમારે ત્યાં ઉપસ્થિત રહેવાનું રહેશે. તો આ હતી મિત્રો વિભાગ તરફની મહત્ત્વની અપડેટ, જે સૂચના તમે અહીંયા જોઈ રહ્યા છો. હવે જોઈએ કે મિત્રો જે સૂચના આપવામાં આવેલી છે, અગાઉનો હવે શું નિર્ણય લેવામાં આવે છે વિભાગ તરફથી, એની પણ ખાસ મિત્રો ટૂંક સમયમાં તમને અપડેટ છે મિત્રો આપણા ચેનલના માધ્યમથી આપવામાં આવશે. તો ખાસ મિત્રો આના પછીનો આપણે વીડિયો લાવવાના છીએ, જે યુવરાજસિંહ જાડેજાએ ફરી એક મહત્ત્વની જાહેરાત આપી છે. હવે ઘણા ઉમેદવારો મિત્રો જે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકના છે, નવ બારના છે, તો એવા ઉમેદવારો છે મિત્રો એમને ઘણા ઉમેદવારોને ડબલ શાળાઓ મળી છે. તો જેથી બીજો રાઉન્ડ મિત્રો પાડવા ઉમેદવારો આંદોલન પણ કરી રહ્યા છે. તો જોઈએ કે બીજો રાઉન્ડ આવે છે કે નહીં, કેમ કે બીજો રાઉન્ડ મિત્રો પડવો એ જોઈએ, કેમ કે ઘણા ઉમેદવારો છે એ ઉમેદવારો છે મિત્રો રાહ જોઈને બેઠેલા છે. એવા ઉમેદવારો પણ મળી રહ્યા છે જેમનો બે બે શાળાઓ મળી છે. તો જે મિત્રો એક શાળા જતી કરવાની હતી અને એક પરફેક્ટ રીતે એક શાળા જેમને મળવાની હતી એના બદલે અહીંયા બે બે શાળાઓ મળી છે. તો એ પણ વિભાગની એક ખાસ મિત્રો સૂચના છે કે કારકિર્દી રાખે અને કંઈક નિર્ણય લઈ બીજો રાઉન્ડ ઝડપી બહાર પાડે એવું મિત્રો અમારી ચેનલ તરફથી મિત્રો કહી રહ્યા છે કે જલ્દી જલ્દી બીજો રાઉન્ડ પાડવામાં આવે, કેમ કે ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે અને કંઈ ના કંઈ ગાંધીનગર પણ જે રેલી છે નીકાળી રહ્યા છે. તો જોઈએ કે હવે શું નિર્ણય વિભાગ લે છે. તો ટૂંક સમયમાં મિત્રો એની પણ અપડેટ આવશે, તો ખાસ મિત્રો આપણે ચેનલના માધ્યમથી તમને ખાસ મિત્રો જણાવવામાં આવશે. તો આજનો આ અપડેટ હતા જે Good News અને ખરાબ સમાચાર પણ કહી શકીએ. જોઈએ કે હવે આના પછીનો શું નિર્ણય લેવામાં આવશે. તો ખાસ મિત્રો વીડિયો પર બનાવી રહેજો અને ખાસ ચેનલ ઉપર નવા આવેલા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો કરી નાખજો અને ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ બનાવેલા છે, વીડિયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં સુધી બન્યા રહ્યો નવા લેટેસ્ટ ન્યૂઝ. આજની અપડેટ બસ આટલી જ, મળીએ નવી લેટેસ્ટ ન્યૂઝ સાથે. જય હિન્દ, જય ભારત.